તો હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ દોસ્તો, અને welcome back to my vlogs. તો આજે તો અમે સવારે ચાર વાગે ઉઠીને રેડી થઈ ગયા ફટાફટ. અત્યારે સાડા પાંચ થાય છે ઘડિયાળમાં. તો અત્યારે હવે અમે ગાંધીગ્રામ જઈશું અને ત્યાંથી પછી અમે ટ્રેનમાં બેસીને પછી જઈશું સારંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે ગાંધીગ્રામ મેટ્રો સ્ટેશન પહોંચી ગયા છીએ. તો જુઓ, અમારે આખું બધું ફેમિલી બધા સાથે પહોંચી ગયા છે. ધ્રુવીલ, આ કાકી, આ મમ્મી અને આ બસ લે છોટું, આ જો પાછળ આ છોટું. તો ગાઈસ, હવે અમે છે ને અહીંયા ટ્રેન ગોતી રહ્યા છે, અમને ટ્રેન નહીં મળી રહી. આમથી આમ જઈને, આમથી આમ જઈને, જો અમે ત્રણે જણા ટ્રેન ગોતી રહ્યા છે, પણ અમને ટ્રેન નહીં મળી રહી, ખબર નહીં પડી રહી કઈ ટ્રેન અમારી છે. તો ચલો હવે ગોતી આપણે સાથે મળીને. તો હેલો ગાઈસ, જો અમે હવે ટ્રેનમાં બેસી ગયા છે. અમારા મમ્મી છે, આ અહીંયા મારા માસીને લોકો ઉપર, જો અહીંયા આ ઉપર ભાઈ, અમારા કાકી દેખાય ના? આગે જાને, આમ દેખાતું નહીં કાકી. હા, હવે દેખાય. અહીંયા બે જણા અને અહીંયા પપ્પા. તો ગાઈસ, હવે અમે ટ્રેનમાં બેસી ગયા છીએ અને હવે દરવાજા પાસે ઊભી છું, પણ આ મારા બંને ભાઈઓ બહેન છે ને દરવાજા જોડે ઊભી નહીં રહેવા દેતા, બટ વાંધો નહીં, આપણે અહીંયાથી એન્જોય કરી લઈશું. જો ગાઈસ, આપણે ખાઈએ છીએ ચના ચટપટી, એન્જોય કરીએ છીએ બસમાં, બસમાં નહીં, ટ્રેનમાં. હેલો ગાઈસ, આપણે ટ્રેનમાં ઉપર બેસી ગયા છે. આપણું સપનું ફાઇનલી પૂરું થઈ ગયું છે ટ્રેનમાં ઉપર બેસવાનું. ગાઈસ જો, Hello guys, hello.
Hello guys, અમે બસમાં ટ્રેનમાં બેઠા છીએ.
તો ગાઈસ, હવે અમે છે ને બોટાદ જંકશન ઉતરી ગયા છે. તો હવે અમે બોટાદથી જઈશું સારંગપુર રિક્ષામાં. તો ગાઈસ, હવે અમે છે ને બોટાદ જંકશનથી સારંગપુર જઈએ છીએ. આ જો બધા. તો ગાઈસ, ફાઇનલી આપણે હવે સારંગપુર મંદિરે પહોંચી ગયા છે. આ જો હનુમાનજીની મૂર્તિ દેખાય છે પાછળ. તો ગાઈસ, હવે અમે છે ને સારંગપુરમાં દાદાના દર્શન કરીને પછી છે ને બેઠા છીએ બહાર. તો જુઓ, મારું આખું ફેમિલી બધા બહાર બેઠા જ છે અહીંયા થોડી વાર આરામથી. મારા કાકાને લોકો પ્રસાદી લેવા ગયા છે.
અમારા માસા ટીટિયા.
મારા કાકાને લોકો પ્રસાદી લેવા ગયા છે અને અમે અહીંયા બેઠા છીએ એમની રાહ જોઈને. જો પાછળ દાદાનું મંદિર છે, જો હા, પાછળ જો દાદાનું મંદિર છે.
હનુમાન દાદા બોલ.
હનુમાન દાદાનું.
તો ગાઈસ, હવે અમે છે ને દાદાના દર્શન કરી લીધા છે. જો પાછળ કષ્ટભંજન દેવ સત્ય છે, તો દાદાના દર્શન કરી લીધા છે અને હવે અમે માર્કેટમાં ફરી રહ્યા છીએ. જોવો અહીંયા તમે ગાઈસ, જો હવે મેં છે ને અહીંયા ગૌશાળામાં આવ્યા છીએ. જો કેટલી બધી ગાયો છે અહીંયા ગૌશાળામાં, નાની મોટી બધી. જો જો ગાઈસ, આ બીજી નાની નાની વાછરડીઓ છે. બે કે ત્રણ છે? હા, ત્રણ છે I think.
ત્રણ જ છે.
વ્હાઈટ, બ્લેક અને બ્રાઉન.
અને એક આના જેવી બ્લેક.
એડ વ્હાઈટ, બ્લેક અને બ્રાઉન. તો ગાઈસ, હવે અમે પાછા બધા શાંતિથી બેસી ગયા છે, મારી ફેમિલી બધે શાંતિથી જો છેક સુધી. થોડી વાર આરામ કરીને પછી અમે જઈશું હનુમાનજીની જે મોટી મૂર્તિ છે એ જોવા માટે. ગાઈસ, જો અહીંયા છે ને મારી પાછળ એક બહુ મોટી ભેંસ છે. I think ભેંસ જ છે, મને ખબર નહીં પાક્કું તો, બટ કેટલું મોટું છે જો.
જાફરાબાદી ભેંસ.
એનું બેગ દેખાય છે, એનું ફ્રન્ટ દેખાડું તમને. જો સામે ગદાથી મારે, ક્યાં ગયો? આ રહ્યો. જો ગદાથી મારે આ મને, જો મારો. તો ગાઈસ, જો અમે છે ને હવે ત્યાં મંદિરમાં એક સ્ટોર હતો ને, તો સ્ટોર પર આવી ગયા છે થોડી ખરીદી કરવા ને એ બધું જોવા માટે. બહુ મસ્ત છે અહીંયા બધી વસ્તુ હનુમાન દાદાની, એમના ફોટા, એમની મૂર્તિઓ, એમની બધી વસ્તુઓ, ટી શર્ટ્સ બી છે અહીંયા એમના ફોટાવાળું. જો ગાઈસ, તો ગાઈસ હવે અમે દર્શન કરીને પાછા નીકળી ગયા બોટાદ રેલવે સ્ટેશન જોવા માટે. જો રિક્ષામાં બધા પાછા જેમ હતા એમ પાછા સમય ગયા. હા હા, તું બાકી રહી. તો બધા પાછા બેસી ગયા છે. તો ચલો હવે જઈએ રેલવે સ્ટેશનમાં. Bye bye. તો ગાઈસ, હવે અમે છે ને આવી ગયા છીએ સ્ટેશન પર. લો,
અમે સ્ટેશન પર આવી ગયા, હવે બીજી રેલમાં બેસવાના છે.
તો ગાઈસ, હવે અમે છે ને બોટાદ સ્ટેશન પર આવી ગયા છીએ. તો હવે અમે છે ને ટ્રેન પર બેસી, મારા ભાઈઓને લોકો છે ને પડીકાને બધું લેવા ગયા છે. તો હવે અમે ટ્રેનમાં બેસીને પાછા જઈશું અમદાવાદ. ગાઈસ, જો અમે થોડા પ્લેટફોર્મ પર વહેલા આવી ગયા તો અહીંયા અમને આ લોકો જોવા મળ્યા, કાળું, ધોળું, બ્રાઉન. ગાઈસ, અહીંયા છે ને અત્યારે અંતાક્ષરી ચાલે છે. તો બધા
મારે ઘરે
આ અમારા ડ્રમ વાળા ભાઈ સ્પેશિયલ.
મન નહીં જોતો.
હમ ખાધા હતા જબરા ગાયા.
ભાઈ બંડી ભાઈ બંડી.
તો હેલો ગાઈસ, હવે આપણે પાછા ટ્રેનમાં બેસીને પાછા અમદાવાદ આવી ગયા છે. સરખેજનું સ્ટેશન જતું રહ્યું છે અને હવે ગાંધીગ્રામમાં આવવાની તૈયારી છે, તો પછી આપણે ઉતરી જઈશું ત્યાં. આજે બહુ મજા આવી ટ્રીપમાં, બહુ જ જલસા કર્યા બધા અને બહુ જ મજા આવી. તો હેલો ગાઈસ, હવે અમે પહોંચી ગયા છે વસ્ત્રાલ અને વસ્ત્રાલ આવીને પેટ પૂજા કરવાની તો બાકી જ રહી ગઈ હતી. ભૂખ લાગી હતી બહુ બરાબર. તો એક હોટલમાં બેસી ગયા છે જમવા. જમવાનો ઓર્ડર આપી દીધો છે અને હવે વેઇટ કરીએ છીએ જમવાનું. બધા આતુરતાથી જો બધા અમારા પાછળ બી બધા છે, આતુરતાથી વેઇટ કરી રહ્યા છે. હા, કર દે. અને આ બાજુ બી. બોલો, બોલતા નહીં હવે. તો હાય ગાઈસ, હવે અમે અમારી સોસાયટીમાં ફાઇનલી એન્ટર થઈ ગયા છે, આખો દિવસ રખડીને, મજા કરીને, જલસા કરીને. તો અમારા બ્લોગને જોઈને એને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.